જય હિન્દ મિત્રો, અત્યારે સવારમાં જ ન્યૂઝ પેપર જોયું, ચેક કર્યું તો મગજ છે ને વિચલિત થઈ જાય છે. ખબર નહીં કોણ જાણે કેમ, કેટલો ભાઈચારો હતો, કેટલા સારી રીતે હિન્દુ મુસ્લિમ લોકો રહેતા હતા, કોઈને કોઈના તહેવારથી કોઈ તકલીફ ન હતી. પણ અત્યારે ન્યૂઝ આપણે ઓપન કરીએ તરત કાંઈક ને કાંઈક આવશે, કાં રથયાત્રા ઉપર પથ્થરમારો, કાં ગણપતિના મૂર્તિ ઉપર કે પંડાલ ઉપર પથ્થરમારો. કેમ ખબર નથી પડતી આ કારણ શું હોઈ શકે એમ. હું રોજ આ કાંઈ ને કાંઈ કારણ શોધવા માટે કોશિશ કરી રહ્યો છું, પરંતુ સુરતમાં જે ગણપતિ પંડાલ ઉપર પથ્થરમારા બાદ તંત્ર એક્શનમાં આવ્યું હતું અને તોફાની તત્વોની ધરપકડ કરી હતી. કચ્છમાં પણ આવી જ એક ઘટના સામે આવી છે. કચ્છના નખત્રાણા તાલુકાના કોટડા જરોદર ગામમાં ગણપતિ પંડાલ પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. આ પથ્થરમારામાં ગણપતિ બાપાની મૂર્તિ ખંડિત થઈ ગઈ અને સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. હું આ બધા વિડીયોઝ મારી ચેનલ ઉપર તમારી સામે નહીં રાખી શકું, કારણ કે કોપીરાઇટનો હંમેશા ચાન્સ વધારે બનતો હોય છે એટલા માટે. પરંતુ આ જે ઘટનાઓ ઘટી રહી છે એ ઘટનાઓ બધી યોગ્ય નથી એમ, અને આના પરિણામ બિલકુલ સારા નહીં આવે. આ અનિચ્છનીય બનાવના બને તે માટે પોલીસ કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો અને ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. અને આ ગઈ મોડી રાતના આપણે વાત કરીએ તો સુરત બાદ ભરૂચમાં પણ ગત મોડી રાત્રે કોમી તંગદિલી સર્જાઈ હતી અને એમાં બી ડિવિઝન પોલીસ મથકના કુકરવાડાના ગોકુળનગર પાસે બંને કોમના ધાર્મિક તહેવારો બાબતે ઝંડા લગાવવા માટે તકરાર થઈ હતી. તો મિત્રો, આ હર વખતે આવા ન્યૂઝ એ કોઈ સારી વસ્તુ સૂચવતા નથી અને જે રીતે નખત્રાણાની અંદર જે આ ઘટના ઘટી એ ઘટના ખરેખર શરમજનક છે. અને એમાં પણ કચ્છ અને કચ્છના હિન્દુ મુસ્લિમ ભાઈઓની કોમી એકતા અને કેટલા બધા સરસ મજાના અહીંયા કને મેળાઓ ભરાય અને એમાં હિન્દુ મુસ્લિમ બંને સાથે એક સાથે એન્જોય કરતા હોય, અને ત્યારે જ્યારે આવા આપણા સનાતન ધર્મના તહેવારો આવે અને એ તહેવારોને ટાઈમે જો આ લોકો પથ્થરમારો કરતા હોય આપણી મૂર્તિઓ ઉપર, તો એ યોગ્ય નથી લાગતું. તમે વિચાર તો કરો, અમે લોકો અહીંયા કને આખા ગલ્ફ કન્ટ્રીની અંદર આ દેશ મુસલમાનોનો આ છે, બરાબર? પણ એક વખત પણ એક ઘટના એવી નથી ઘટતી કે જ્યાં કને કોઈ હિન્દુઓને તકલીફ થઈ હોય.
જ્યાં કને કોઈ હિન્દુ મુસ્લિમની મગજમારી થઈ હોય, હા, પથ્થર મારવાની ઘટના તો દૂર રહી ગઈ, પણ મેન કારણ છે કે ત્યાં કને કાનૂન નથી. કારણ કે આ પથ્થરમારો કરવાવાળા ઉપર પણ કોઈ સખ્ત કાર્યવાહી થતી નથી, બરાબર? અને કાનૂનનો કોઈને ડર છે નહીં. કાનૂનનો ડર હતો આ પથ્થરમારો થાત કેમ ગણપતિની મૂર્તિ ઉપર? હું તો ત્યાં કનેથી વિચાર કરું છું, ડર કેમ નથી? શાસન પ્રશાસનનો ત્યાં કને ડર કેમ નથી? સાહેબ, અહીંયા કને આ ગલ્ફ કન્ટ્રીમાં હું રહું છું ને, અહીંયા કને કોઈને ગાળ દે ને તોય ચાર દી જેલમાં નાખી દે છે માણસ. હા, એટલે કોઈને અહીંયા કને અપશબ્દ પણ નથી બોલાતો. બીજી વસ્તુ તો ત્યાં રહી. હા, તો આટલો બધો કડક કાયદો કાનૂન અહીંયા કને છે, તો આવો કડક કાયદો કાનૂન ત્યાં કને કેમ નથી? ત્યાં કને કેમ એ લોકોની હિંમત હાલે છે? હમણાં મુન્દ્રાની આપણે ઘટના વાત કરીએ તો સમાઘોઘાના જે ભક્તો હતા એ ગણપતિની મૂર્તિ લઈને જતા હતા અને એના ઉપર પાઇપ લઈને હુમલો કર્યો. વિચાર કરો, પણ આ લોકોએ ખરેખર શું બગાડ્યું શું છે આ લોકોને, એ મને ખબર નથી પડતી. અને ગણપતિના તહેવારો હોય, રામનવમી હોય, આ બધા તહેવારો વખતે આ બધા વસ્તુ થવાનું કારણ મને સમજાતું નથી. તમે માનશો, મેં એક ગ્રુપ બનાવ્યું છે બાકાયદા કોમી એકતા માટેનું, અને એની અંદર હિન્દુ મુસ્લિમ બંને કોમના લોકો છે, અને કોઈ હિન્દુ મુસ્લિમ વિરોધના કોઈ વિડીયો પણ ત્યાં કને નથી મૂકતા. અને અમે એક મુહિમ ચલાવી રહ્યા છીએ કે હિન્દુ મુસ્લિમ એક થાય. અરે રાજકારણીઓ પણ ક્યારેક ક્યારેક આ હિન્દુ મુસ્લિમનો ફાયદો ઉપાડતા હોય છે, તો તમે સમજતા કેમ નથી મિત્રો? એટલું તો સમજો, તમારા પાસે સેન્સ નથી શું? બરાબર? અને જે પણ મુસ્લિમ સમાજના પણ જે હોદ્દેદારો છે કે એના પણ મોટા મોટા જે લોકો છે, એ લોકો પણ એના પ્રજાને સમજાવે કે ભાઈ આ ધર્મ બધાયનો સરખો છે, અને તમે લોકો આવા ગણપતિના તહેવાર ઉપર તમે ગણપતિની મૂર્તિને ખંડિત કરી નાખો, હા, સનાતન ધર્મના અનુયાયીઓની જે પણ આત્મા ઘવાય, હા, તો એ કેટલું દુઃખદાયક છે. અને આના પરિણામ કોઈ સારા આવવાના નથી. જ્યારે સમજી લો કે બે કોમ એકબીજાની વિરુદ્ધમાં આટલી બધી જ્યારે થઈ જશે કટ્ટર, હા, ત્યારે એના પરિણામ કેવા આવશે એ તમે વિચાર કરી શકશો? આજે કેટલા બધા સમય સુધી મારે આ યુટ્યુબ ચેનલમાં હું પહેલી વખત આવો વિડીયો બનાવી રહ્યો છું, સમજ્યા? કે મને પોતાને એમ વિચાર આવે છે, શરમ આવે છે કે આવો વિડીયો મારે કેમ બનાવવો પડે એમ, પરંતુ આ તદ્દન સત્ય છે. જ્યારે વિચાર કરો, શાંતિથી ગણેશ ભગવાનની કોઈ લોકો પૂજા કરતા હોય, શાંતિથી ગણપતિની મૂર્તિ લઈ જતા હોય, શાંતિથી પાંડાલમાં ગણપતિની આરતી કરતા હોય, અને ત્યારે આવીને તમે લોકો પથ્થરમારો કરો, હમ તો એ કેટલું યોગ્ય કહેવાય? તમે પોતે તમારે પોતાને પૂછો. અને પોલીસ પ્રશાસનને પણ હું અહીંયાથી પ્રશ્ન કરવા માગું છું કે સાહેબ, તમારો કોઈ જાતનો ડર કેમ નથી આ લોકોને?
કે એ લોકોની હિંમત કેવી રીતે થાય છે? ગણપતિના જ્યાં કને પાંડાલ હોય, જ્યાં એની આરતી થતી હોય ને ત્યાં કને આવીને કોઈ પથ્થર મારી જાય? હમ બાકાયદા આખી આખી રિક્ષા ભરીને પથ્થર લઈ આવે, હા, અને પથ્થરમારો કરે. આ કેટલું યોગ્ય છે? હા, ખોફ નથી કાનૂનનો, ડર નથી. ડર હોત તો આવી રીતે ન થાય ને, બરાબર? અને આજે હવે ઘટનાઓ ઘટે છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી જોઈએ તો સોશિયલ મીડિયાના માધ્યમમાં કેટલા બધા વિડીયોઝ, કેટલી બધી હેટ પોસ્ટ, આ બધું યોગ્ય નથી. તિરંગા સામે જો, આપણે બધા હિન્દુસ્તાની છીએ અને આપણો દેશ પોતાનો છે. જય હિન્દ.